જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. હાલ આપણે પૂગી ગયા છીએ વાડીએ ભેહું લઈ, જોઈ શકો છો. હવે ભેહુંને જોકમાં પૂરીને પછી જવાનું છે રોપ ક્યાં. જોઈ શકો છો ભેહું જઈ રહ્યું છે જોકમાં. એટલે જોકમાં પૂગી ગયું છે ને હવે આપણે બાંધી નીકળી દઈ. આગળ આગળ કન્ટિન્યુ રહેજે, આગળ મળીએ. આપણે હાલ હાથ વાગી જશે છતાં તો વાડિયા ચારે બાજુ ખૂટા નાખવા પડ્યા, કારણ કે અહીં રોજનો કાળો હતાપ છે. આજે જોડી ઊંધું કરી કરીને ખાય, ખાલી કળી કળી ખાય. એ હાટથી આપણે અત્યારે ખોટી આપણે ઘરનો રોપ ખ્યાં આવી ગયા છીએ. ભગુડાથી કોટડાથી હાલીને આવ્યા પછી તે દી એટલો ખ્યાલો હતો, તો આમ જોઈ શકો છો એટલો બાકી છે, એ આપણે ખ્યાવાનો છે રોપ. રોપ કંઈ ઘટે નહીં નીકળે છે, પણ થોડોક ઘૂસળાવાળો છે બધો. આમ નીકળે એ તો સારો નીકળે છે રોપ, જોઈ શકો છો. એટલે એની જોડીઓ વાળી નાખેલી છે અને હવે એટલી વાળવાની છે. હવે આપણે લીરાના કટકા કરવાના છે, તો આપણે ઠેલી લઈ લઈએ. લીરા તંદી લાગે છે એટલે લઈ લીધા છે. હાલો એટલી જોડીઓ બાંધવા મળી, જોઈ શકો છો જોડીઓ. હાલો પછી આપણે રોપનો ડાગળો ભરી લીધો છે, ઠલવવા આવી ગયા છે, ના તક ખડકતા જાય છે. આપણે ઢાંડા ગાડીમાંથી દેતા જઈએ છીએ, જોઈ શકો છો. જોવો છો, જોઈ શકો છો આવી રીતનો કંઈક ખડકવાનો હોય છે રોપ. હોય જ એટલે ઉમેરવો પડે, કારણ કે પવન બહુ હતો એટલે કંઈ બોલી કંઈ સમજાતું નહોતું, એટલે પછી મેં ફરી પાછો હોય જ ઉમેરી દીધો છે. જોઈ શકો છો રોપ એટલો કંઈક છે રોપ. પછી આપણે મળ્યા એ કરવા લીરાના કટકા જોડી બાંધવા માટે. આમ જોઈ શકો છો લીરાના કટકા ત્યાં પીળા લીરા હતા, એમાં થોડુંક ઘૂસવીણ આવી ગઈ તો કાપવા પડે. આ લીરા હોય તો સારું પડે, ખોટો હુતળીનો ખર્ચો કરવો નહીં. જોઈ શકો છો લીરા આવી રીતના કંઈક કટકા કરી નાખવાના અંગૂઠામાં નાખીને. જોઈ શકો છો લીરા કેવા મસ્તીના છે, બહુ સારા છે આમ તો લીરા, કંઈ વાંધો નથી એવો, તૂટતા બૂટતા નથી એટલા બધા લીરા, જોઈ શકો છો. હવે આપણે એક જોડીને જેમ બાંધી દેવાનું, પછી એમાંથી એક એક ક્યાં હતા જવાનું બાંધી દેવાની જોડી, જોઈ શકો છો. જોઈ શકો છો પાછો આપણે બીજો લીરો લઈ લીધો છે કટકા કરવા માટે, અંદર ઘૂસળા હતા એ અંદર હરખું કરતા હતા. જોઈ શકો છો, જોઈ શકો છો. આપણે હાલ હાથ વાગી જશે છતાં તો વાડિયા ચારે બાજુ ખૂટા નાખવા પડ્યા, કારણ કે અહીં રોજનો કાળો હતાપ છે. આજે જોડી ઊંધું કરી કરીને ખાય, ખાલી કળી કળી ખાય. એ હાટથી આપણે અત્યારે ખોટી થઈને આ ખૂટા નાખવા પડ્યા. જોઈ શકો છો ખૂટા, નકર અહીં રોજ રહેવા નથી દેતા, જોડી ઊંધી કરીને ખાલી કળી કળી જ ખાય મારા દીકરા. જોઈ શકો છો અત્યારે હાલ ચાર ખૂટા નાખ્યા ને વાળો બાંધ્યો ને ઝટકા મશીન મૂક્યું તે રહેવા દે, નકર આ જોડી હોય કે એને ઊંધી કરીને ખાવા મળે મારી દીકરા. હાલ આપણે એટલો રોપ ક્યાં ગયો છે, હવે ખાલી એટલે રહ્યો છે રોપ ક્યાં, જોઈ શકો છો રોપ. અને સનસેટ પણ થઈ ગયો છે.
જોઈ શકો છો. એટલે ઓલું એક પાળિયાને આખી જોડિયું બંધાઈ ગયેલું છે. હવે ખાલી આ એક પાળિયાને એટલી જોડિયું બાકી છે અને એટલો રોપ ક્યાં બાકી છે. આજે આખા દીની અંદર એટલો રોપ ક્યાંય નાખ્યો છે. જોઈ શકો છો એમ. આખા પાળિયાની જોડિયું પણ ઉડી ગયા. એટલો ધોળો છે ના એટલો લાલ છે. જોઈ શકો છો. રોપ બહુ ખાસ નથી, ઠીક ઠીક નીકળે છે, ઘૂસડા નીકળી જાય છે. ખાલી એટલો રોપ બાકી રહ્યો છે હવે. જોઈ શકો છો. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.